હેલો મિત્રો, તો હવે અમે અંબાજી માતાજીના મંદિરે જઈશું. પહેલાં જવાનું તો નક્કી નહોતું, અમારે નીકળી જ જવાનું હતું, પણ પછી હવે માતાજીનું કંઈક હુકમ હશે ને તો હવે અમે બસ જો જઈએ છીએ. અને અમારા બેનના ઘરે તો હમણાં અમે આને લાભ આપીએ છીએ. તો અમારા અમે અંબાજી માતાએ પહોંચી ગયા છીએ અને અંદર તો ફોન લઈ જવા નથી આપતા. અને આ મંદિર બધા એવું કહે કે સોનાનું મંદિર છે મિત્રો, તો છે જ હા સોનાનું મંદિર.
એ નહીં છે જ યાર, હા છે ગોલ્ડન ટેમ્પલ.
આપણે અંબાજીથી ડાયરેક્ટ સીધા હાથીતરા આવી ગયા છીએ. અને હવે બસ જો અહીંયા આપણે મહાદેવનું મંદિર છે, બહુ મસ્ત મંદિર છે. બસ ત્યાં જઈને તમને સારું વાલો દર્શન કરાવું, કેમ કે અહીંયા તો અલાઉડ છે મોબાઈલ લઈ જવાનો, એટલે બહુ વાંધો નથી. એટલે સારું હાલો તમને બધાને દર્શન કરાવશું. બાય મિત્રો, જય મા સોનબાઈ, જય મુરલીધર. Kiran ahir vlogમાં તમારું દિલથી સ્વાગત છે. તો હવે અમે ઉઠી ગયા છીએ, બસ નાહી ધોઈને હવે અમે અંબાજી માતાજીએ જઈએ છીએ. બસ ત્યાં જઈને દર્શન કરશું, તમને દર્શન કરાવશું. અને એક અમારી ઢીંગલી છે, એ અત્યારમાં હું જેમ એક્ટિંગ કરતી હતી એમ કરે છે, પણ વાંધો નથી. નથી કહેતા કે કાર્ય ભેગો દોર્યો રે પણ હાન નો આવે, પણ ભાન તો આવે જ.
રીલ્સ બનાવતા શીખે છે.
પણ આ ઢીંગલી આય
આ તારી કઈ ખાવાની વસ્તુ હે? હે
ઓય ખીજામાં સુજલબેન જો ખીજાય છે, અને એના ઘરે એના મમ્મી આને ખીજાય કે તું આમ નથી કરતી.
સુજલ દીદી ખીજાણા.
તો મિત્રો હવે હાલો આપણે માતાજીએ જઈ નાહી ધોઈને પછી ત્યાં જઈને દર્શન તમને કરાવશું અને અમે દર્શન કરશું.
આમ દે મારે વાળ ઓરાઈ ગયો
તો સારું હાલો આપણે પાછા મળ્યા.
ખેંચવાના.
અને લગભગ આજે તો અમે સાંજે નીકળી જવાના છીએ, કેમ કે હવે અમને ઘર બહુ બધું યાદ આવ્યું છે.
ઓ હવે બહુ યાર, હવે બહુ હું ઘેરે જાઉં.
શું કેવું એમાં ખાસ તો અમારા આયુષી બેનને બહુ બધું ઘર સાંભળ્યું છે.
સાચી વાત છે.
અને અમારા સુજલબેનને તો જો કે એવું કાંઈ નમરે એને તે રાખો ત્યાં રહી જાય. એટલે મિત્રો અમે જાય, પણ અમારે એવું છે કે અમારા ઢીંગલીને થોડીક અમારી આદત પડી ગઈ છે. હવે અમે જાવું ને ત્યારે થોડીક આને હતાડવી પડશે ક્યાંક. અમે જ્યાં જાય ને એને જવું જ હોય ટકલી.
હે સતગુરુ
આજા આજા મારો દીકરો, આજા
સારું હાલો
તમે મારા મારી
આજા આજા.
જો
ત્રિશુલ લઈને રે આવે રે માં, ત્રિશુલ લઈને
આન ભેગા આપણે મહિનો ટકો ટકો ફૂટી જાય, ટકો ફૂટી જાય,
ઓય અરે ગોબો પડી જાય.
ટકો ફૂટી જાય.
એ કે નહીં કે ગોબો પડે તો પૈસા પાછા.
તારા તારા તારડી
પાછો નારિયેળ છોટા ઉતારેલ છે.
એ એમ નો કહેવાય હો, ડાયો દીકરો છે. આઈ ના આવતો હવે,
આમ જેમ
આવે રે મારી
હવે લાગી જાહે.
વયસમાં આવતી રહી કે આમ મજા નથી આવતી, કે
ત્રિશુલ લઈને
એ કે હા, એ કે ત્રણેયના પટમાં જોઈ છે.
એકલું એકલું લાગતું, એ કે એકલું એકલું લાગતું હતું.
કરતા કરતા હમણાં કરશું.
આવે રે માં
બે હાથ ઊંચા કરીને હવે જાજુ જવા દઈએ હાલો હવે.
ધરણી ધ્રુજાવે રે મારી ત્રિશુલ લઈને
તો મિત્રો અત્યારથી આને રીલ્સ બનાવતા શીખાડે છે, તો તમને શું લાગે આવડી જાય? મને તો લાગે
રે મારી.
એ બે હાથ એ માતાજીનું ના બગાડો એટલે કઈ થાય. બે હાથ ઊંચા કરે.
જોજો.
એને ઈ જોતી છે એટલે ની આવી. એ એ મૂકી દે, એ ના લેવાય.
અચ્છા, ઓય હાલો હાલો જઈ હાલો. ભલે હાલો ગાઈસ.
હેલો મિત્રો, તો હવે અમે અંબાજી માતાજીના મંદિરે જઈશું. પેલા જવાનું તો નક્કી નહોતું, અમારે નીકળી જ જવાનું હતું, પણ પછી હવે માતાજીનો કંઈક હુકમ હશે ને તો હવે અમે બસ જો જઈએ છીએ. અને અમારા બેનના ઘરે તો હમણાં અમે આને લાભ આપીએ છીએ. તો અમારા સુજલબેન આવ્યા છે, જો બારબી ડોલ.
મને તો બધા ભૂલી જ ગયા હાવ.
અને આ અમારા આયુષી બેન છે. આજે મેં ને આયુષી બેને બે થોડુંક મેચિંગ મેચિંગ કર્યું છે.
ડાંગર આવ્યું છે બેન.
આપણે બે જ ખાલી અલગ પડીએ છીએ મારે.
હા એમ સારું હાલો, તો હવે અમે બધા જઈએ છીએ. અને અમારી ઢીંગલી જો અમારી પેલા મોર થઈ ગઈ છે.
ચીકુડી કે અમે જાના હે.
જો આવી રહી અમારી ઢીંગલી. હા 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 હા, લઈ જાઉં લઈ જાઉં લઈ જાઉં.
એ ઓકે ઓકે ઓકે.
સારું હાલો, બાય બાય.
મિત્રો, અમે બધાએ જમી લીધું. તમે આમ જોવો છો, ઘીમાં પરોઠા હતા, દહીંની તિખારી હતી, ચટણી હતી ને સુજલબેન અમારે હજી ખાય છે અને કોણ જાણે કેટલું ખાવું છે.
હા તો ભવ ભવ ને ભૂખો હોય એવું લાગી.
એક કામ કરો, સાંભળો, એક કામ કરો, તમે બધા જાઓ અંબાજી દર્શન કરી આવો, ત્યાં સુધી હું ખાઈ લઈ, રિટર્નમાં લેતા જજો, યાદ આવે ને તો.
હા કાંઈ વાંધો નહીં.
એક વાર તમે આમ જોઈ શકો છો અમારે અહીંયા.
હાલ પછી જ બતાવી.
હાલ બસ.
તો અમે અંબાજી માતાએ પહોંચી ગયા છીએ અને અંદર તો ફોન લઈ જવા નથી આપતા. અને આ મંદિર બધા એવું કહે કે સોનાનું મંદિર છે મિત્રો, તો છે જ હા સોનાનું મંદિર.
એ નહીં છે જ યાર, હા છે ગોલ્ડન ટેમ્પલ.
તો આ સોનાનું મંદિર છે આપણે અંબાજી માતાજીનું આપણે. તો હવે આપણે અહીં પહોંચી ગયા છીએ. અંદર લગભગ મોબાઈલ લઈ જવા નથી આપતા,
આપણે પાછળથી જશું. હાલો,
એટલે હવે તમે બસ જો આ ધજાના દર્શન કરી લ્યો. સારું હાલો મિત્રો,
સોનાનું મંદિર છે હો આ.
એ મોબાઈલ અંદર મૂકવાનો.
હા બાય બાય.
હાલો ગાડીમાં
મિત્રો, આ છે ગબ્બર પર્વત, જે અમે ચડવાના નથી,
નથી
ચડવાના યાર, કેમ આમ કરે?
ચડવાના નથી.
તો મિત્રો ત્યાં બહુ દૂર છે ને એમાં અમે થાકી ગયા છીએ એટલે ઉપર.
અને ફૂલ ફૂલ તડકો છે.
હા એટલે હવે ભલું કરે ગબ્બર બાપા.
હારું હાલો, આ બધા ગબ્બરના મંદિરો છે. આ બધા ગબ્બરના મંદિર છે.
શ્રી એકાવન શક્તિપીઠ માતાજીનું મંદિર છે મિત્રો. તો જો આ બધા ડુંગરા ડુંગરા, કેમ કે આપણી આયુ તો આમ થાય ટીંબે જ
આપનું હાર્દિક સ્વાગત છે. કોઈ કે કે ના કે હું કહી દઉં.
ડુંગરે જ બેઠી છે.
બેઠ્યું હાર્યું લાગે એમ.
એ ઓલા ભાઈ જો હુતા.
એ પકડીને બ્લોગ
ક્યાં?
હા, ખરેખર વ્લોગમાં.
અચ્છા એક તો વાહ તો ગબ્બર.
એ એ એ એ.
આપણે અંબાજીથી ડાયરેક્ટ સીધા હાથીતરા આવી ગયા છીએ અને હવે બસ જો અહીંયા આપણે મહાદેવનું મંદિર છે, બહુ મસ્ત મંદિર છે. બસ ત્યાં જઈને તમને સારું હાલો દર્શન કરાવું, કેમ કે અહીંયા તો અલાઉડ છે મોબાઈલ લઈ જવાનો, એટલે બહુ વાંધો નથી. એટલે સારું હાલો તમને બધાને દર્શન કરાવશું. બાય. મિત્રો આ છે આપણા ભોળિયાનાથનું મંદિર, હાથીતરા ગામ છે.
મિત્રો, મંદિર તો અત્યારે બંધ છે.
તો મિત્રો અમે બધે દર્શન કરીને રખડીને આવી ગયા. હવે કાલે આવ્યા ન્યા ન્યા પાછો ગોલો ખાવાની મજા આવી ગઈ. અહીંના ગોલા અમને બહુ ભાવ્યા એટલે પાછા આવ્યા. કિરણબેન જરાક જો યાર, હાવ તમે યાર, મને ખબર છે તમને ગરમી લાગી ગઈ છે, કેપેસિટી બહારની વસ્તુ છે. અને આને તો ખાલી કાચી કેરી આપી દે એટલે ભયો ભયો. અને આપણે ગોલો બહુ ખાધો, પાઇનેપલ થઈ જાય કેમ કે પીળું હોય ને. કઈ વાંધો નહીં, હાલો આટલું ઘણું.
તો મિત્રો, હવે અમે અત્યારે જવાની તૈયારી કરી, અમારી બસ છે. તો સુજલબેન, અમે તો બધા નાઇટ ડ્રેસ પહેરી લીધા છે, સુજલબેન તો જેમાં એમાં છે આઈસી.
તો બસ નાસ્તો
તો હવે આપણે પાલનપુરને અલવિદા આપીએ છીએ.
નથી ગમતું ને?
નહીં, હવે મને ઘર બહુ યાદ આવ્યું છે. મને મારી મમ્મી,
મને ઘર તો યાદ આવ્યું છે, પણ મારા
હવે ઘેરે જવાય ઓ મિત્ર, અમને એવું લાગે.
મને વધારે પડતી તો મને મારી મમ્મી બહુ યાદ આવે છે.
ફ્રેન્ડ ને મૂકીને જવું મને નથી ગમતું.
તો મિત્રો, હાલો હવે અમે નીકળીએ છીએ. અને એવું હતું કે આવીને ડાયરેક્ટ છે ને અમે સૂઈ જ ગયા હતા, થાકી ગયા એટલે તડકો બહુ લાગ્યો હતો, એટલા માટે હવે અમે
ઓય બસ એ જઈશું.
જઈશું. સારું, હાલો, બાય બાય. ગાંડી હાવ ગાંડી હો,
સારું હાલો મિત્રો, આવજો.
Bye bye.
Bye see.
તો મિત્રો, આ જાતા જાતા જો અડકાઈ ગયું છે
Palanpur bus stand.
Palanpur બસ પાલનપુર બસ સ્ટેન્ડમાં બધે અડકાઈ ગયું છે, જો તો હાવ.
એટલે હું કે માણા નથી, આ નથી પેટ અમને ભૂખ તો લાગે ને. પંદર મિનિટની વાર છે બસમાં હો.
મિત્રો અમારે હવે હું નહીં બોલી શકું.
તો ગાઈસ જો
તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે છે ને બસનો હોલ્ડ પડ્યો છે અને અમે બહુ બધો નાસ્તો લઈ આવ્યા છીએ.
અને એમાં સુજલબેન અને કિરણબેન આબરૂ કાઢી ત્યાં ચાલી વાળી
એ રે મેં મેં નહીં, મેં આબરૂ જ કાઢી. મેં તો મારી લેમન જ કીધું હતું ભાઈ આપણે હે ને કિરણબેન કે ભાઈ સફરજન વાળી બિયર પીવી છે કે, તો હવે આપણે
કિરણબેન નહીં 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 સાંભળો, અને
હા, પછી એટલે નો આવડે નો ભાઈ, એ ભાઈ આડા હતા, મને નો દેખાણું, તેમાં કઈ મેં ક્યાં ને કરો દોર પડી ગયો.
અને એમાંય સુજલબેન છે ને ત્યાં ઓલા ચાલી વાળી પાણીની બોટલ હતી, તો સુજલબેન કે ત્રી વાળી નો, તો ઓલા ભાઈ કે નહીં, ત્યાં સુજલબેન કે આપડે નબળું તો કે રાખતા જ નથી.
એ ભાઈ દાંત કાઢો મહિને લે,
ઓલા ભાઈ હોટલ વાળા દાંતે દાંત, તમે બધા દાંતે દાંત.
નબળું તો રખાય જ નહીં.
તો મિત્રો, હાલો હવે આપણે બસમાં જઈએ છીએ, કેમ કે
તો દેખાય પાછળ અમારી એસટી જો કિરણબેન મેચિંગ કર્યા કપડા જો મારે કપડા મેચિંગ કરવા છે. મારે
હારું હાલો મિત્રો, અમે એસટી માં જઈને હવે ખંડાઈ.
તો મિત્રો, આ જો રાખ્યું
એ ખૂટતું જ નહીં હવે, કેપેસિટી પૂરી થઈ ગઈ હવે.
અય મારો ફોન,
કયું ની લવન કરે છે બે બે.
અય મારો ફોન ક્યાં લે?
એ તો હવે તો એ બ્લોગમાં લીધું હોત ને આપણે લવણ,
મારો ફોન,
તારો કોણ
એને આઈસ્ક્રીમ માથે બે ગઈ તો મને મજા આવી જાય.
માથે બે ગયો તો બહુ મજા આવશે.
એલી મારો ફોન,
ફોન ખોવાઈ ગયો,
ઊભી થા તો.
તો મિત્રો, આનો કોણ ખોવાઈ ગયો.
સારી મારો ફોન હતો.
તો મિત્રો, હવે અમે અમદાવાદ પહોંચી ગયા છીએ.
મિત્રો, હવે અમે જો ફાઇનલી સાપર પહોંચી ગયા છીએ અને વાગ્યા છે અત્યારે પાંચ ને કેટલા તેર મિનિટ થઈ છે, પાંચ ને તેર મિનિટ થઈ છે તો સાપરની બજારમાં.
કેટલા વાગે છે? તેર.
અને આ ઠાઠડી અમારી અને બે ઠાઠડીઓ અહીંયા છે.
હવે હુઈ જાઉં ઘર ભેગી ના
તો મિત્રો, હવે ફૂલ થાકી ગયા છીએ અત્યારે.
ગયા તઈ ક્યાં
આખી રાતનો ઉજાગરો છે. ગયા ત્યારે તો હાવ આમ પર્યું થઈ ગયું હતું અને અટાણે તો જે લુગડા પહેર્યા ને એ લુગડા બધી હેલી હેલી છે.
હું આગળ આ રિક્ષામાંથી બેન ત્રણ ત્રણ વાળ ખુલ્લા ને આમ આમ કરે.
હા, ના ભાઈ, હવે ક્યાંય નથી આવું.
હાલો ભાઈ.
મિત્રો, હવે આપણે મહેસાણા પહોંચી ગયા છીએ.
હાલે મહેસાણા આવી.
મહેસાણાની બજાર જોવો કેમ છે, કઈ સારા વેટ નથી.
અમે જિંદગીમાં પહેલી વાર જોયું. એટલે ભોયરું જો કલર કલર
તો તાર બાપુ.
લાઈવ છે.